Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું નવા સ્વાદમાં અને ખાંડનો ઉપયોગ કર્યા વગર સાબુદાણાની ખીર બનાવીશું. બહુ ટેસ્ટી એવી બને છે અને ફ્લેવરફુલ બનશે. અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને અગિયારસ માટે કે કોઈ પણ ઉપવાસમાં તમે આ ખાઈ શકો છો. એકદમ ઇઝી રેસીપી છે અને જલ્દીથી બની જશે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો મેં અહીંયા છથી સાત કે પછી તમારે ક્વોન્ટિટીમાં વધારે લેવા હોય તો ખજૂર તમે બિયા કાઢી નાખવાના અને આવો પોચો ખજૂર લેવાનો અને ગરમ દૂધ ઉમેરી દઈશું. તો ખજૂર ડૂબે એટલું ગરમ દૂધ ઉમેરી ઢાંકીને આપણે ત્રણથી ચાર કલાક માટે સાઈડમાં મૂકી દઈશું, તો ખજૂર સારો એવો પલળી જશે. બીજી બાજુ આપણે અડધો કપ જેટલા સાબુદાણા લઈશું અને પાણીથી સારી રીતે વોશ કરી લઈશું. તો સફેદ પાણી નીકળે ત્યાં સુધી આપણે સારી રીતે ધોઈ લેવાના. તો બેથી ત્રણ પાણીથી સારી રીતે આ રીતે મસળીને ધોઈ લઈશું. તો મેં અહીંયા સારી રીતે ધોઈ લીધા. હવે થોડું થોડું પાણી છાંટીને સાબુદાણાને પલાળીશું, જેથી સાબુદાણા એકદમ સારા એવા છૂટા છૂટા પલળશે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા અડધો કપથી થોડું ઓછું પાણી લીધું છે ને આ રીતે થોડા પ્રેસ કરી દેવાના અને એકથી બે કલાક માટે સાઈડમાં મૂકી દઈશું. તો બે કલાક પછી તમે જોઈ શકો છો સાબુદાણા એકદમ સારા પલળી ગયા. હવે એક મિક્સિંગ જાર લેશું. તો જારમાં આપણે જે ખજૂર પલાળ્યો હતો દૂધ સાથે એ ઉમેરી દઈશું અને એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા પેસ્ટ તૈયાર કરી લીધી. તો આ રીતની પેસ્ટ તૈયાર કરવાની. હવે આપણે કઢાઈમાં એક ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. ઘી ગરમ થાય એટલે આપણે થોડા ડ્રાયફ્રૂટ શેકી લઈશું. તો ડ્રાયફ્રૂટ શેકીને લેવાના, બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તો સારું એવું ગરમ થઈ જાય એટલે ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દીધું. તો તમે જોઈ શકો છો, બદામ, કિસમિસ અને પિસ્તા લીધા છે. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ લઈ શકો છો, કાજુ, અખરોટ એ પણ તમે લઈ શકો છો. અને બેથી ત્રણ મિનિટમાં આપણે સાતળી લઈશું, એટલે શેકી લઈશું. તમે જોઈ શકો છો કે બદામ ફૂલવા લાગે પછી આપણે ફટાફટ ડ્રાયફ્રૂટ કાઢી લઈશું. તો આ રીતે અને આ રીતે તમે ડ્રાયફ્રૂટ શેકીને લેશો તો ખીરમાં બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તો હવે એ જ કઢાઈમાં આપણે દૂધ ઉમેરી દઈશું. તો મેં અહીંયા ફૂલ ફેટ ક્રીમ દૂધ લીધું છે. તો આ રીતે દૂધ ઉમેરી દઈશું.
તો અહીંયા મેં એક લીટર જેટલું દૂધ લીધું છે. તમે કોઈ પણ ડેરીનું પણ દૂધ લઈ શકો છો. તો ખીર હંમેશા ભેંસનું દૂધ હોય એમાં જ બનાવવાની, એટલે બહુ સારી એવી થીક અને ટેસ્ટમાં સારી બને છે. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો સતત આ રીતે હલાવતા જઈશું. ગેસની ફ્લેમ હાઈ સાઈડ રાખીશું એટલે ફટાફટ દૂધમાં ઉફાણ આવવા લાગશે. તો આ રીતે અને ઉપરથી આપણે એક નાની ચમચી જેટલા કેસરના તાર ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. તો આ રીતે, અને મને થોડા ઓછા લાગે છે તો ફરીથી હું કેસર ઉમેરી રહી છું. તો હું ફરીથી કેસર ઉમેરી દઈશ. તો તમે જોઈ શકો છો અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અને જેમ જેમ દૂધ ઉકળશે એમ કેસરનો કલર પણ છૂટો પડવા લાગશે. તમે અહીંયા થોડું દૂધ લેવાનું અને કેસર પલાળીને પણ તમે ઉમેરી શકો છો. મેં અહીંયા ડાયરેક્ટ ઉમેરી દીધું છે. હવે એક એક પાઉચ મિલ્ક પાવડરનું આવે એ ઉમેરી દીધું. તમે કોઈપણ બ્રાન્ડનો લઈ શકો છો. તો અડધો કપ જેટલું મિલ્ક પાવડર ઉમેરી દેવાનો અને ફટાફટ મિક્સ કરી દેવાનું. તો તમે જોઈ શકો છો એકદમ સારું એવું થીક થવા લાગશે. દૂધ ઉકળશે એટલે દૂધ પણ સારું એવું થીક થવા લાગશે. તો સતત આ રીતે હલાવવાનું અને ગેસની flame medium to high side રાખવાની. હવે આપણે એમાં જે સાબુદાણા પલાળ્યા હતા એ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. જેમ જેમ કૂક થશે સાબુદાણા એમ ફૂલી જશે અને ટ્રાન્સપરન્ટ જેવા થઈ જશે. તો આ રીતે સતત હલાવતા જવાનું અને દૂધ ઉકાળતા જવાનું. તો બહુ ઓછો સમય લાગે છે સાબુદાણાની ખીર બનતા. તો તમે જોઈ શકો છો દૂધ ઉકળવા લાગ્યું. હવે આપણે જે ખજૂરની પેસ્ટ તૈયાર કરી હતી એ ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. અને મિક્સિંગ જારમાં અડધો કપ જેટલું દૂધ ઉમેરી રિન્સ કરીને ફરી પાછું આપણે ઉમેરી દઈશું, જેથી બધું જ ખજૂરની પેસ્ટ દૂધમાં આવી જશે અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો થોડીવાર માટે આ રીતે ઉકાળીશું. તો તમે જોઈ શકો છો થોડી જ વારમાં ખીર એકદમ સારી એવી ઘટ થવા લાગશે. હવે આપણે એમાં ફ્લેવર માટે અડધી ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર ઉમેરી દઈશું અને શેકેલા ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. અને આ ખીર ડાયાબિટીક લોકો પણ ખાઈ શકે છે, સુગર ફ્રી તૈયાર થશે અને ખાવામાં બહુ ટેસ્ટી એવી બને છે, ફ્લેવરફુલ બને છે. અને તમે જોઈ શકો છો સાઈડમાં પણ મલાઈ આ રીતે ચીપકવા લાગી અને દૂધની ક્વોન્ટિટી પણ આ રીતે ઓછી થવા લાગી. તો તમે જોઈ શકો છો, દૂધ સારું એવું થીક થઈ ગયું અને મિક્સ કરી દઈશું. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પછી જ પ્રોસેસ કરીશું. તો આ પ્રોસેસ પછી કરવાની. આપણે અડધો કપ જેટલો ગોળ ઉમેરી દઈશું. ગોળ તમારા ઘરમાં જે રીતે ગળું ખવાતું હોય એ રીતે ઉમેરવાનો અને એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું. તો ગેસની ફ્લેમ બંધ કરીને જ ઉમેરવાનો. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા ગોળ પણ ઉમેરી દીધો. હવે આપણે સર્વ કરી લઈશું. તો સર્વિંગ બાઉલમાં આપણે ઉમેરી દઈશું. તો આ ખીર તમે જરૂરથી ટ્રાય કરજો, ઉપવાસ માટે બેસ્ટ રેસીપી છે. તમે ખીર સાથે પૂરી, સૂકી ભાજી પણ બહુ ટેસ્ટી એવી લાગે છે. ઉપરથી થોડા ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. બહુ સારો એવો ટેસ્ટ આવે છે, તો જરૂરથી ટ્રાય કરજો. તમે જોઈ શકો છો, જેમ જેમ ખીર ઠંડી થશે તેમ થીક થઈ જશે અને આ જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો. આવજો.